Good morning, જય બજરંગબલી. તો મિત્રો, ઘણા ટાઈમથી આપણા વ્લોગ આવતા નહોતા, કારણ કે આપણે ફ્રી નહોતા, તો એના માટે હું સોરી કહું છું તમને. આજથી આપણા નવા નવા વ્લોગ ચાલુ થશે અને આપણે આવ્યા છીએ અત્યારે ખેતર. આ આપણું મશીન છે. આપણે ઘઉં વારવાના છે, એના માટે આપણે મશીન સેટ કરવી છે. ફાઇનલી ગાઈસ, આપણે પાઇપ નાખવા માટે આ ઘડી તો બનાવી દીધી છે. તો હવે જોઈએ ખેતરની અંદર. તો ફાઇનલી આપણે મશીન ચાલુ કરી નાખ્યું છે. આ છે આપણું મશીન. તો ગાઈસ, મશીન તો ચાલુ થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઘરે પીવા માટેનું પાણી ભરવા. ગાઈસ, પાણી ભરીને આપણે આવી ગયા છે પાછા ખેતર. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, વ્લોગ લેટ થવા માટે સોરી. જય હિન્દ.